કેટલા જાય છે એ તમે ગણો છો, પણ એનાથી કેટલા વધારે આવે છે એ ગણતા નથી.
2024ની ચૂંટણી માથે છે અને પક્ષ પલટાની મોસમ ગુજરાતમાં જામી ગઈ છે. આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, આ બંનેના નેતાઓ એક બાદ એક ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે. પરંતુ સવાલ એ છે કે શું પક્ષ આ સ્થિતિ પર મંથન કરે છે? કદાચ આંતરિક રીતે કરતા હશે, પરંતુ આ મંથનનું પરિણામ ક્યારે આવશે એ સવાલ સૌ કોઈના મનમાં છે. એક તરફ કોંગ્રેસ તૂટી રહી છે અને બીજી તરફ કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓનો આત્મવિશ્વાસ કંઈક અલગ કહાની કહે છે. નમસ્કાર, હું નિશિથ રાજ્યગુરુ, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ. ભારતીય જનતા પાર્ટીમાં એક બાદ એક નેતાઓનું જોડાવવું એ કોઈ નવી વાત હવે રહી નથી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હોય, સંગઠનના લોકો હોય કે ચાલુ ધારાસભ્ય હોય, એક બાદ એક ભાજપનો ખેસ પહેરી રહ્યા છે. હવે કારણ કોઈ પણ હોય, પરંતુ એક વાત નક્કી છે કે કોંગ્રેસ માટે આ વર્ષના શરૂઆતી દિવસોથી અત્યાર સુધી કમઠાણ ભર્યા છે. આ વર્ષની શરૂઆત થતાની સાથે, આમ તો કહો કે ડિસેમ્બરથી એક બાદ એક નેતાઓ સાથ છોડી રહ્યા છે. ચિરાગ પટેલ હોય કે પછી હોય સીજે ચાવડા કે પછી હોય પૂર્વ ધારાસભ્યો કે સંગઠનના લોકો. કોંગ્રેસ એક તરફ સમેટવાનો પ્રયાસ કરી રહી છે અને બીજી તરફ કોંગ્રેસના જ નેતા ગુજરાત કોંગ્રેસને વિખેરી રહ્યા છે. હવે કોંગ્રેસ પાસે તો મહામંથનને આ મંથન કરવાનું પણ વિકલ્પ અથવા તો સમય ન બચતો હોય તેવું લાગે છે, કારણ કે મંથન કરવા બેસે ત્યાં બીજા દિવસે કોઈ નેતા ભાજપમાં જોડાઈ જાય છે. હદ તો ત્યાં છે કે જે ધારાસભ્યો તરીકે ચૂંટાયા તે પણ રાજીનામા આપી ભાજપમાં જોડાવાની વાત કરે છે. હવે કોંગ્રેસે તો સ્વાભાવિક રીતે મંથન કરવું જ રહ્યું કે એવું તો શું કારણ છે કે આટલા વર્ષો બાદ નેતાઓનો મોહ ભંગ થઈ રહ્યો છે? એવું તો શું કારણ છે કે નેતાઓ કોંગ્રેસ છોડવાની વાત કરે છે? કોંગ્રેસને ટેન્શન થવું જોઈએ, કોંગ્રેસે મંથન કરવું જોઈએ. પરંતુ આજે અમે બે નેતાના એવા નિવેદન આપને સંભળાવીએ જે દર્શાવે છે તો આત્મવિશ્વાસ, પરંતુ એ સવાલ ઉઠાવે છે કે શું કોંગ્રેસ આત્મવિશ્વાસના જોરે બચી જશે? પહેલા સાંભળો સૌરાષ્ટ્રના કોંગ્રેસના કદ્દાવર નેતા indranil rajguru શું કહી રહ્યા છે.
કેટલા જાય છે એ તમે ગણો છો, પણ એનાથી કેટલા વધારે આવે છે એ ગણતા નથી. પોલીસ, કલેક્ટર, મીડિયા, ઉદ્યોગપતિઓ બધાને દબાણમાં વશ રાખી અને ધાયરું કરાવે છે, ત્યારે અમારો કોંગ્રેસનો કાર્યકર લાખોની સંખ્યામાં અડીખમ ઊભો રહી અને આ 30 વર્ષથી આ લોકો સામે લડી રહ્યો છે. એ પણ વાસ્તવિકતા આપ સૌએ ધ્યાન પર લેવી જોઈએ.
ગઈ વિધાનસભા જ્યાં લડેલા છે એટલા કેટલા લોકો છોડીને જતા રહ્યા છે કોંગ્રેસના. શું ટિકિટ આપવાનો ખોટો નિર્ણય હતો?
બિલકુલ ખોટા નિર્ણય નહોતા. દબાણવશ થઈને મુશ્કેલીઓ પ્રકાર પ્રકારની લોકો કરી રહ્યા છે, તમારા બધાના ધ્યાનમાં પણ છે.
કોંગ્રેસના તૂટવા પર ઇન્દ્રનીલ રાજ્યગુરુનો આ જવાબ એ દર્શાવે છે કે હજુ તો નેતાઓમાં આત્મવિશ્વાસ બચ્યો છે, પરંતુ આ આત્મવિશ્વાસ કામનો શું ભાઈ? અને એ આત્મવિશ્વાસ પણ કોણ દર્શાવે છે? indranil rajguru. એ indranil rajguru જેમણે પ્રણ લીધા છે કે તેઓ સત્તા ન મળે અથવા તો કોંગ્રેસ સત્તામાં ન આવે અથવા તો ન જીતે ત્યાં સુધી તેઓ ચોટલી નહીં કાપે. એ indranil rajguru જેમણે ઇલેક્શન પહેલા પહેલા અચાનક આમ આદમી પાર્ટી જોઈન કરી લીધી અને જગદીશ ઠાકોર પ્રદેશ પ્રમુખની હાજરીમાં ફરી પાછા કોંગ્રેસમાં આવી ગયા. એટલે કે આમ આદમી પાર્ટીની પહેલા ટોપી પહેરી અને થોડા જ મહિનાઓમાં આમ આદમી પાર્ટીને ટોપી પહેરાવી દીધી. હવે એ કહી રહ્યા છે કે સંસ્થાઓનું દબાણ, અને તેમણે તો ત્યાં સુધી કહી દીધું કે મીડિયાને પણ ભાજપ દબાણમાં રાખે છે. સાહેબ, મારે આપને એક વિનંતીને એક વાત કરવી છે કે જો આપને લાગતું હોય કે આવું જ છે તો આપે ખુલીને બોલવાની જરૂર છે. જો આપને લાગતું હોય કે ભાજપ જ આ તિકડમ કરે છે કે ઈડી સીબીઆઈ જે આપ આરોપ લગાવો છો એનું દબાણ છે, તો સવાલ એ થાય કે શું કોંગ્રેસ એટલી સક્ષમ નથી કે પોતાના નેતાઓને સાચવી શકે? અચ્છા, બીજો મુદ્દો જે આપશ્રીએ કહ્યો અને લોકો પણ એ સાંભળ્યો, હવે થોડું નવાઈ પમાડે એવું છે કે જેટલા લોકો કોંગ્રેસ છોડી ભાજપમાં જાય છે એનાથી ડબલ લોકો ભાજપ છોડી કોંગ્રેસમાં આવે છે. સાહેબ, તમારી વાત ઉપર વિશ્વાસ તો લોકો ત્યારે કરશે ને જ્યારે તમે જાહેર કરશો કે કેટલા લોકો ભાજપમાં જોડાયા. અને જો એ સત્ય હોય તો એમાં જનતાને અથવા તો કોઈને પણ વાંધો ન હોઈ શકે. ઉલટાનું કોંગ્રેસના કાર્યકરોને માટે તો આ એક બૂસ્ટર સમાન સાબિત થશે. હવે એક તરફ આપના નેતાઓ લઈ જઈને ભાજપ welcome party કરે, બીજી તરફ આપ નર્મદામાં બેઠા બેઠા એ વાત કરો છો કે ભાજપના લોકો કોંગ્રેસમાં ડબલ સંખ્યામાં આવી રહ્યા છે. તો સાહેબ, પ્રેસ કોન્ફરન્સ કરો ને રોજ, welcome party કરો, જાહેર કરો મીડિયા સમક્ષ, જેથી ખબર પડે કે આ આખો ખેલ પક્ષ પલટાનો એક તરફી નથી. ખેર, હવે આપે તો આત્મવિશ્વાસ દેખાડવો જ રહ્યો, કારણ કે જો આપ આત્મવિશ્વાસ નહીં દેખાડો તો પછી કાર્યકરોનો આત્મવિશ્વાસ ડગમગી જશે, જે ડગમગતો દેખાઈ રહ્યો છે. હવે ઇન્દ્રનીલ રાજ્યગુરુની વાત કરી, હવે અમે આપને પૂર્વ પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના જગદીશ ઠાકોરે શું કહ્યું એ પણ અમે આપને સંભળાવ્યું.
જે લોકોને કોંગ્રેસમાં ખૂબ મળ્યું, એમની ઈચ્છા મુજબનું મળ્યું, એમના ટેકેદારોને મળ્યું, એવા લોકો અત્યારે રાહુલજીની ભારત જોડો ન્યાય યાત્રા અને ક્રાઇસિસના સમયે પાર્ટી છોડી રહ્યા છે ત્યારે દુઃખ છે અને એવા લોકોને શુભેચ્છાઓ આપીએ છીએ.
ઉપર કર ન્યૂઝ 18.
જે દબદબાવ તમારો કોંગ્રેસમાં હતો એનાથી સવાયો તમે જાઓ છો ત્યાં રે એવી શુભેચ્છા.
તો આપે સાંભળ્યું, જગદીશ ઠાકોરે શુભેચ્છાઓ આપી. હવે જગદીશ ઠાકોર પાસે વિકલ્પ પણ શું છે? તેમણે કહી તો દીધું કે જે માન મોભો તમને કોંગ્રેસમાં મળે છે તેનાથી દોઢો સવાઈઓ તમને જ્યાં જાઓ છો ત્યાં મળે. પરંતુ સાહેબ, પહેલી પ્રાથમિકતા તો આ નેતાઓ ન જાય એની હોવી જોઈએ ને. અને કદાચ તમે પ્રયાસ પણ કર્યા હશે, એમાં કોઈ મિનમેક ન હોઈ શકે. પરંતુ મૂળ સવાલ જગદીશભાઈ આવીને ઊભો રહે છે કે આટલો જૂનો પક્ષ જેણે આ દેશ પર વર્ષો સુધી સત્તા સંભાળી, આ દેશ ચલાવ્યો, એ પક્ષના નેતાઓ હવે પક્ષ પલટુઓને સટાયર વેમાં શુભેચ્છા આપવા મળશે તો જે જૂના પક્ષના દાવા આપણે કરીએ છીએ કાર્યકરોનું શું થશે? દર્શકો, આપને જણાવી દઈએ કે જગદીશ ઠાકોરની હાજરીમાં જ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ આમ આદમી પાર્ટીમાંથી ઘર વાપસી કરી હતી. રઘુ શર્મા પણ ત્યારે હાજર હતા અને હવે indranil rajguru અને જગદીશ ઠાકોર બંને નર્મદા પહોંચ્યા. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા જ્યાંથી પસાર થવાની છે ત્યાંના રૂટનો તેમણે તાગ મેળવ્યો. હવે જ્યારે વાત નર્મદાની સંલગ્ન આવે ત્યારે સ્વાભાવિક રીતે ચૈતર વસાવા પણ કોંગ્રેસને યાદ આવતા હશે. હવે એ મુદ્દામાં નથી જવું કે ગઠબંધન થશે કે નહીં થાય, કારણ કે ફરી આપ કહેશો કે મોવડી મંડળ નક્કી કરે છે, પરંતુ આપને પણ ખબર હશે કે કેટલાક નેતાઓ નક્કી કરી ચૂક્યા છે કે ગઠબંધન નહીં કરીએ અને કેટલાક નેતાઓ કહી ચૂક્યા છે કે ચૈતર વસાવા લડે એમાં અમને વાંધો નથી. એક સાંધો ત્યાં તેર તૂટે તેવી સ્થિતિમાં જો આપ માત્ર મીડિયા સમક્ષ આત્મવિશ્વાસ જ દર્શાવતા રહેશો તો ગુજરાતની જનતાનો જે વિપક્ષ હોવાનો જે અધિકાર છે એ જનતા પણ ગુમાવી બેસશે ને આપ પણ ગુમાવી બેસશો. જે આંકડો 2022ની વિધાનસભામાં આપે મેળવ્યો તો એ આંકડો તો હવે બચ્યો નથી, કારણ કે કેટલાક ધારાસભ્યો, ચાલુ ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા. પરંતુ આ જનતાનો અવાજ ઉઠાવવા માટે, જનતાના સવાલો સરકારના કાન સુધી પહોંચાડવા માટે વિપક્ષની એક મહત્વની ભૂમિકા હોય છે. સંપૂર્ણ વિપક્ષનું બિરુદ તો આપ મેળવી ન શક્યા, પરંતુ વિપક્ષના નેતાઓ તરીકે જો આપના જ પક્ષના નેતાઓ પાનખરમાં પાન ખરે એમ પક્ષમાંથી કરવા મળશે ને સાહેબ, તો જનતાનો જે નાનો મોટો વિશ્વાસ પણ બચ્યો છે ને એ પણ આપ ગુમાવી દેશો. એટલે મીડિયા પર દબાણના આરોપ લગાવવા કરતા પોતાના નેતાઓને કઈ રીતે બચાવી શકાય એની માટેનું મંથન આપ કરો. અને જો એ ઇન્દ્રનીલ રાજ્યગુરુની એ વાતમાં તથ્ય હોય કે ભાજપના બે ગણા લોકો કોંગ્રેસમાં આવી રહ્યા છે, એટલે કોંગ્રેસમાંથી જે ભાજપમાં જાય છે તેનાથી બે ગણા લોકો ભાજપ છોડીને કોંગ્રેસમાં આવે છે, તો હું તો કહું આપણે આંકડા સાથે અને નંબર સાથે પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ, મીડિયાને સંબોધવું જોઈએ. અને અમે આપને વચન આપીએ છીએ કે જો આપણે આ પ્રેસ કોન્ફરન્સ કરી હશે તો અમે એ પ્રેસ કોન્ફરન્સ ચલાવીશું. પરંતુ આવા ખોટા આત્મવિશ્વાસ દેખાડીને મને લાગે છે કે આપ ખુદને દિલાસો આપી શકો છો, પરંતુ કોંગ્રેસના એ કાર્યકરો અને વિપક્ષ પર વિશ્વાસ રાખનાર એ જનતાને આપ એ વિશ્વાસ નથી અપાવી શક્યા. આશા રાખીએ કે કોંગ્રેસ પોતાના નેતાને બચાવવામાં, પોતાના સનિષ્ઠ કહેવાતા નેતાઓને બચાવવાના વધુ પ્રયાસ કરે, જેથી કરીને આ રાજ્યમાં રાજકીય બેલેન્સ યથાવત રહે. સાથોસાથ જે જનતાએ વિશ્વાસ કરીને 2022માં તમને મત આપ્યા છે એમનો વિશ્વાસ પણ કાયમ રહે. આ બધી વાતમાં હું આપને એ પણ કહી દઉં કે જે નેતાઓ જાય છે સારું કરે છે એવી વાત નથી. પક્ષ પલટુઓને લોકશાહીમાં માન મર્યાદા અને સન્માન ફરી મળવું જોઈએ કે નહીં એ સવાલ મેં આપને પહેલા પણ પૂછ્યો હતો અને આપે એ વિડીયોમાં જવાબ પણ આપી ચૂક્યા છો. હવે જનતાએ નક્કી કરવાનું છે કે આવા પક્ષ પલટુઓને તમે જવાબ કેવી રીતે આપશો. પેટા ચૂંટણીઓ થશે, આ જ નેતાઓ તમને દેખાશે અને આ જ નેતાઓને તમારે મતથી જવાબ આપવાની તમારામાં તાકાત છે. મતાધિકારનો ઉપયોગ આપણે ઇલેક્શનમાં કરીએ છીએ ને ત્યારબાદ આ જ નેતાઓ પોતાના અંગત સ્વાર્થ સાધવા માટે પક્ષ પલટો કરી નાખે છે. એમાં ઘણી વખત પક્ષની કોઈ જવાબદારી રહેતી નથી, પરંતુ પક્ષની જવાબદારી ત્યાં રહે જ છે કે પોતાના નેતાઓ જાય તો ખુલીને તેનો વિરોધ પણ કરે અને સાથોસાથ બીજા ન જાય એના પ્રયાસ કરે. નિષ્કર્ષ આ કહાનીનું એ છે કે કોંગ્રેસ તૂટી રહી છે. બચાવવા માટે વરિષ્ઠ નેતાઓ જો પ્રયાસ નહીં કરે તો વિપક્ષ પર વિશ્વાસ રાખતી જનતાનો વિશ્વાસ કોંગ્રેસ ગુમાવી બેસશે, એ વાતમાં કોઈ મીનમેક નથી. પત્રકાર તરીકે મારું કામ સત્તાને તો સવાલ પૂછવાનું છે જ, પરંતુ વિપક્ષ જો નબળો પડે, જનતાનો અવાજ જો નબળો પડે તો એ વિપક્ષને પણ સવાલ પૂછવાનું કામ અમારું છે. આશા રાખીએ કે આ કોંગ્રેસના નેતાઓ આ વિડીયો જોયા બાદ એ સમજવાનો પ્રયાસ કરશે કે ખોટા આત્મવિશ્વાસથી બે પાંચ લોકોના દિલ જીતી શકાય, પરંતુ નેતાને બચાવવા માટે મંથન કરવું પડે, એમની સમસ્યાનો ઉકેલ લાવવો પડે. નમસ્કાર.